વિસાવદર મામલતદાર, પ્રાંત અધિકાર વિસાવદર તેમજ ભૂસ્તર શાસ્ત્રી અને ખનીજ વિભાગ જુનાગઢને લોકેશન મોકલાવેલ હોય તેમ છતાં જવાબદાર નિર્ભર તંત્રએ આજ દિન સુધી ભૂમાફિયાઓ સામે કોઈપણ જાતની કડક કાર્યવાહી નથી કરી. રિપોર્ટર જયેશ દેવ મુરારી.
તમારું નામ શું છે ભાઈ?
મારું નામ આજાભાઈ ગુસાભાઈ વાઢેર.
તમારો પ્રશ્ન શું છે હવે?
અમારો પ્રશ્ન એ છે કે આ ગૌસર ખેડૂત એક તો વારી લીધા છે, વાહે થોડું ગૌસર વધ્યું છે, એમાં ઈટુના ભઠ્ઠાવાળા બધી ધૂળ લઈ જાય છે. ધૂળ લઈ ગયા પછી માટી લઈ ગયા કે ખર્ચ તો થાય નહીં. તો સાહેબોને રજૂઆત કરી છે વારંવાર, તો એ આ કરે છે, કાંઈ જવાબ દેતા નથી.
તમે કોઈને રજૂઆત કરેલી હતી?
અરે બે ચાર વાર રજૂઆત કરી આ અને મેં અરજી દીધી, પણ કોઈ ધ્યાન દેતું જ નથી. આવે ગાડીઓ લઈને નીકળે અને જોતા જાય ને વ્યા જાય, વહીવટ કરતા હોય એવું લાગે છે.
તમારું નામ શું છે ભાઈ?
મારું નામ ધાનાભાઈ ગઢવી, હું માલધારી છું અને અહીંયા વિસાવદર રહું છું.
તમારો પ્રશ્ન શું છે તમારો?
અમારો પ્રશ્ન એમ છે કે આજ પાંચ વર્ષથી અમે ગૌચર બાબતમાં મથીએ છીએ, પણ સરકાર એમાં કાંઈ ધ્યાન દેતી નથી. અમે ધક્કા ખાઈ ખાઈ અને થાકી ગયા છીએ, છતાં એનો કાંઈ નિકાલ આવ્યો નથી. અને એ નિકાલ તો હજી આવ્યો નથી, પણ છતાં અમે બહાર ચારીએ છીએ, જ્યાં આ પડ્યું છે એમનેમ ગૌચર એ ન્યા ચારીએ છીએ ને ન્યાય આ રીતના આવા ખાડા કરી કરી અને જ્યાં ઈંટુના ભઠ્ઠાવાળા છે એ અહીંથી બધી માટી બધી ભરી જાય છે અને માટી એકવાર ખોદાઈ ગઈ પછી ખડ થતું નથી. તો હવે દબ એક તો દબાણ કરી લીધું છે, ત્યાંથી નથી છુટકારો થતો. બીજા નંબરમાં જ્યાં ખુલ્લું છે ગૌચર ત્યાં માટી ભરી જાય તો અમારે માલ લઈને જવું ક્યાં? અમારા માલધારીને અત્યારે પૂરી કમનસીબી કહો તો કમનસીબીને બુરી દશા કહો તો બુરી દશા છે. અમારું કોઈ સાંભળવા રાજી નથી. આવી પરિસ્થિતિ અમારી અત્યારે થઈ છે.
પછી તમે આ માટી ભરી જાય છે ટ્રેક્ટરવાળા, એની રજૂઆત કોઈને કરેલી છે?
એની રજૂઆત બહુ કરી છે, પણ હવે અત્યારે સરકાર આખાડા કાન કરે છે, કોઈ ધ્યાન દેતું નથી. ગાડીઓ લઈને આવે છે, ચક્કર મારીને વૈયા જાય, ટ્રેક્ટરો ભરતા હોય તો સામું જોતા જાય છે અને બધું ચાલુ છે અત્યારે સિસ્ટમમાં બધું હાલે છે.